S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
MG મોટર ઇન્ડિયાની નવી ડીલરશીપનો Ahmedabad માં પ્રારંભ. જેએસડબલ્યુ ગ્રુપ અને એસએઆઈએસસી વચ્ચેના સંયુક્ત સાહસ જેએસડબલ્યુ MG મોટર્સ India એ Ahmedabad માં એક નવા અત્યંત આધુનિક શોરૂમ અને વર્કશોપનો પ્રારંભ કર્યો છે. જેએસડબલ્યુ MG મોટર્સના નેટવર્કનું વિસ્તરણ એકંદરે ખરીદી અને માલિકીના અનુભવને વધારવા માટેની વ્યૂહાત્મક દ્રષ્ટિએ રેખાંકિત કર્યું છે. જેએસડબલ્યુ MG પાસે હવે Gujarat માં ચોત્રીસ ટચ પોઈન્ટ છે. નવી થ્રી એસ ડીલરશીપની સુવિધાઓમાં સેલ્સ, સર્વિસ અને સ્પેર પાર્ટ સહિતના કાર્યો કરવામાં આવશે, જે આધુનિક અર્બન કાર ખરીદદારોની પસંદગી માટે ખૂબ જ અનુરૂપ હશે.
આ એરોમાર્ક કાર્સ અને MG ની છઠ્ઠી ડીલરશીપ છે. પહેલી Gujarat માં Ahmedabad માં, જે લેન્ડમાર્કનું પણ ઘર કહેવાય. આપણે દસ મહિનાથી MG સાથે પાર્ટનરશિપ ચાલુ કરી છે. પહેલાં મધ્યપ્રદેશમાં, પછી ફાસ્ટ ક્વિકલી ગોવામાં, હવે Ahmedabad માં અને આગળ જઈને મુંબઈમાં પણ આપણે એમની સાથે એક્સપાન્ડ કરવાનું ઈચ્છીએ છીએ. This is the latest state of the art facility for M G to bring their leading class leading products for the customers of Ahmedabad, અને we will continue. We are looking to this is the beginning of our partnership with M G Motors, અને આગળ જઈને એમની પ્રોડક્ટ્સ અને સર્વિસીસ આપણે Gujarat ના કસ્ટમર્સને પ્રોવાઈડ કરવી છે. So this is why we have entered with M G into Ahmedabad, અને we will look forward to a meaningful partnership with them આગળ જતા ઘણા વર્ષો સુધી.
ઉદ્ઘાટન પર વાત કરતા જેએસડબલ્યુ MG મોટર્સ India ના ચીફ કોમર્શિયલ ઓફિસર સતિન્દર સિંહ બાજવાએ જણાવ્યું કે, અમને MG ટુ ઝીરોના ભાગરૂપે Gujarat માં અમારો નેટવર્કનો વિસ્તાર કરતા આનંદ થઈ રહ્યો છે. જેમ જેમ અમે આગળ વધી રહ્યા છીએ તેમ તેમ અમે નવા પ્રદેશોમાં બ્રાન્ડના પદચિહ્નને વિસ્તારી રહ્યા છીએ. અમે દેશના એકસો સિત્તેર શહેરોમાં ચારસોથી વધુ ટચ પોઈન્ટ સ્થાપિત કર્યા છે. અમે આ વર્ષે સો નવા જેએસડબલ્યુ MG ટચ પોઈન્ટ સ્થાપિત કરવાની યોજના બનાવી રહ્યા છે. જેએસડબલ્યુ MG એરો માર્ક કાર્સના ડીલર પ્રિન્સિપલ આર્યન ઠક્કરે જણાવ્યું કે, જેએસડબલ્યુ MG ની તકનીકી રીતે અદ્યતન પ્રોડક્ટ, ગ્રાહકને કેન્દ્રિત અભિગમ અને ગ્રાહકની જરૂરિયાતની સમજ સાથે અમે અમારા ગ્રાહકોને સર્વશ્રેષ્ઠ માલિકીનો અનુભવ પ્રદાન કરવાના પ્રયાસ કરીએ છીએ. અમને વિશ્વાસ છે કે અમારા ગ્રાહકો યાદગાર અનુભવ તેમને આ સર્વિસ દ્વારા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.